ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી સાધુનો વેશ ધારણ કરી પૃથ્વી પર ભ્રમણ કરી રહ્યા હતા. ત્યારે તેમણે જોયું કે એક ગાઢ જંગલમાં રસ્તાની બાજુમાં એક વ્યક્તિ પોતાની પત્ની સાથે બેસીને રડી રહ્યો હતો. ભગવાન વિષ્ણુએ તેની પાસે જઈને પૂછ્યું, તું કોણ છે અને આ સુનસાન જંગલમાં કેમ રડી રહ્યો છે? ભગવાન વિષ્ણુની વાત સાંભળીને તે વ્યક્તિની સિસકીઓ થોડી ઓછી થઈ. તેણે આંસુ લૂછતા કહ્યું, મહારાજ, હું નજીકના ગામનો એક દુર્ભાગી વેપારી છું. હું જે પણ કામ કરું છું તે બગડી જાય છે. મારી બધી મહેનત નકામી જાય છે. આ કારણે મેં મારી પત્નીના બધા ઘરેણાં અને ઝવેરાત વેચી દીધા. મારા પરિવારે પણ મારો સાથ છોડી દીધો છે અને મારું ઘર ગીરવે મુકાયેલું છે. મને લાગે છે કે મારું નસીબ જ ખરાબ છે. હવે હું જીવનથી નિરાશ થઈને અહીં આવીને બેસી ગયો છું. ભગવાન શિવે કહ્યું, પાર્વતી. તે વ્યક્તિની વાતો સાંભળીને ભગવાન વિષ્ણુ બોલ્યા, કોણે કહ્યું કે તારું નસીબ ખરાબ છે? ચાલ, હું જોઉં છું કે તારા નસીબમાં શું ખામી છે. તે વ્યક્તિ બોલ્યો, મહારાજ, પહેલા હું ખેતી કરતો હતો, પરંતુ દર વર્ષે તેમાં નુકસાન થતું હતું. ક્યારેક દુષ્કાળ પડતો તો ક્યારેક એટલો વરસાદ થતો કે બધું પાક બરબાદ થઈ જતું. બધી મુશ્કેલીઓથી કંટાળીને મેં ખેતી છોડી દીધી અને વેપાર કરવાનું નક્કી કર્યું. પરંતુ મારી પાસે વેપાર શરૂ કરવા માટે પૈસા નહોતા. તેથી મેં મારી પત્નીના બધા ઘરેણાં વેચી દીધા. તેનાથી મળેલા નાણાંથી મેં વેપાર શરૂ કર્યો. જ્યારે વેપાર ન ચાલ્યો ત્યારે શરૂઆતમાં પરિવારે સાથ આપ્યો, પરંતુ જેમ જેમ સતત નુકસાન થવા લાગ્યું, પરિવારજનો દૂર થવા લાગ્યા.
તે વ્યક્તિ બોલ્યો, મહારાજ, હું આ બધું મારા પરિવાર માટે જ કરી રહ્યો હતો, પરંતુ હવે તેઓ મને જોઈને આંખો ફેરવી લે છે. તેઓ મને જ અમારી દુર્દશાનો જવાબદાર ગણે છે. મારો એક મિત્ર છે જેણે મારી સાથે જ વેપાર શરૂ કર્યો હતો, પરંતુ તેનો વેપાર ખૂબ સારો ચાલી રહ્યો છે. તે જ્યારે પણ મારા ઘરે આવે છે, પોતાની સફળતાની વાતો કરે છે. તેની વાતો સાંભળીને મારા પરિવારજનો મને કહે છે, તારા મિત્રને જો અને તેની પાસેથી કંઈક શીખ. અમને લાગે છે કે તારાથી કંઈ થઈ શકે નહીં, તું કશું કરી શકે નહીં. મહારાજ, આ વાતો સાંભળીને હવે મને પણ એવું લાગવા લાગ્યું છે કે કદાચ મારા જીવનમાં કંઈ સારું થઈ શકે નહીં. હું હંમેશા એ જ વિચારું છું કે હું નિષ્ફળ છું. ક્યારેક તો મારા મનમાં એવો વિચાર આવે છે કે મારું જીવન સમાપ્ત કરી દઉં. આજે હું અહીં આ જ ઈરાદે આવ્યો હતો, પરંતુ આવું કરવાની હિંમત ન થઈ, તેથી હું અહીં મારી પત્ની સાથે એકલો બેસીને રડી રહ્યો છું. ભગવાન શિવે કહ્યું, પાર્વતી, તે વ્યક્તિની બધી વાતો સાંભળીને ભગવાન વિષ્ણુએ તેને કહ્યું, તો આ વાત છે. શું તું બીજું કંઈ કહેવા માંગે છે? તે વ્યક્તિ બોલ્યો, મહારાજ, એક તો મારું દરેક કામ બગડી જાય છે અને બીજું, મારો મિત્ર હંમેશા મને નીચો બતાવવાનો પ્રયાસ કરે છે. તેની વાતો મને ખૂબ પરેશાન કરે છે. હું સમજી શકતો નથી કે આ સ્થિતિમાં શું કરું અને શું ન કરું. ભગવાન વિષ્ણુ મુસ્કુરાતા બોલ્યા, શું તું તારા મિત્રની વાતો સાંભળીને ખરેખર દુઃખી થઈ જાય છે? તે વ્યક્તિએ કહ્યું, હા મહારાજ, હું મારા મિત્રની વાતો સાંભળીને ખૂબ દુઃખી થઈ જાઉં છું. ત્યારે ભગવાન વિષ્ણુ બોલ્યા, તને કઈ વાતનું વધુ દુઃખ થાય છે, તારા નિષ્ફળ થવાનું કે તારા મિત્રના સફળ થવાનું? આ સાંભળીને તે વ્યક્તિ થોડી ક્ષણો માટે ચૂપ થઈ ગયો. પછી તેણે કહ્યું, મહારાજ, જો સાચું કહું તો મને મારા નિષ્ફળ થવાનું એટલું દુઃખ નથી થતું જેટલું મારા મિત્રના સફળ થવાથી થાય છે. ભગવાન વિષ્ણુએ પૂછ્યું, જો તારો મિત્ર નિષ્ફળ થઈ જાય તો શું તને ખુશી થશે?
તે વ્યક્તિ બોલ્યો, મહારાજ, હા, મને ખુશી થશે. ભગવાન વિષ્ણુ મુસ્કુરાયા અને બોલ્યા, એનો અર્થ એ થયો કે તારી ખુશી તારા મિત્ર પર નિર્ભર છે. જો તે ઈચ્છે તો તને ખુશ કરી શકે છે અને જો તે ઈચ્છે તો તને દુઃખી કરી શકે છે. તું ન તો પોતાને ખુશ કરી શકે છે, ન તો દુઃખી. એનો અર્થ એ થયો કે તું તારા મિત્રનો સંપૂર્ણ ગુલામ બની ગયો છે. આ જ કારણે મને લાગે છે કે તારાથી કશું થઈ શકે નહીં. ભગવાન શિવે કહ્યું, પાર્વતી, જ્યારે ભગવાન વિષ્ણુએ થોડો નારાજગી ભરેલો સ્વર બતાવ્યો અને ત્યાંથી આગળ વધવાનો પ્રયાસ કર્યો, તો તે વ્યક્તિ ગભરાઈને તેમની સામે હાથ જોડીને ઊભો થઈ ગયો. તેણે કહ્યું, મહારાજ, કૃપા કરીને મને છોડીને ન જાઓ. તમારી વાતો સાંભળીને મને થોડી આશા દેખાઈ રહી છે. મને કહો કે હું શું કરું? ભગવાન વિષ્ણુ ઊભા રહ્યા અને બોલ્યા, જો તું મારી વાત માનવા તૈયાર હોય તો હું તને માર્ગ બતાવીશ. યાદ રાખ, જ્યારે આપણે કોઈ બાહ્ય વસ્તુ કે વ્યક્તિ પાસેથી આશા બાંધીએ છીએ, તો આપણી ખુશી અને દુઃખ તેના પર નિર્ભર થઈ જાય છે. આવું કરીને આપણે પોતાને નબળા બનાવી દઈએ છીએ. તેનાથી સારું છે કે તું પોતાનાથી આશા રાખ. જ્યારે તું પોતાના પર ભરોસો કરીશ અને સંપૂર્ણ લગન અને પ્રયાસના સાથે તારા કામમાં જોડાઈશ, તો સફળતા અવશ્ય તારા પગ ચૂમશે. યાદ રાખ, પોતાની મહેનત અને વિશ્વાસના બળે જ ભાગ્યને બદલી શકાય છે. ભગવાન શિવે કહ્યું, પાર્વતી, ભગવાન વિષ્ણુએ પોતાની વાત આગળ વધારતા તે વ્યક્તિને કહ્યું, તને લાગે છે કે તારો મિત્ર તને દુઃખી કરવા આવે છે, પરંતુ જો તું તેની વાતો પર વિચાર કરે તો જોઈશ કે તે ખોટું નથી કહેતો. શક્ય છે કે તને તેની વાતો ખરાબ લાગે, પરંતુ સત્ય એ છે કે તે પોતાના સંઘર્ષ અને અનુભવની વાતો તારી સાથે શેર કરે છે. તને તેની વાતોથી ઈર્ષ્યા થાય છે, તેથી તે ક્યારેય તે વાતોમાંથી કંઈ શીખવાનો પ્રયાસ નથી કર્યો. પરંતુ તારે તેની સાથે ઈર્ષ્યા નહીં, પણ આભાર વ્યક્ત કરવો જોઈએ. તે તને પોતાની સફળતાની વાતો સંભળાવીને અનુભવ શીખવાનો પ્રયાસ કરે છે. તારે તેની વાતો ધ્યાનથી સાંભળીને તેને તારા જીવનમાં અમલમાં લાવવી જોઈએ. જો તું તેની સફળતાની વાતોમાંથી પ્રેરણા લઈશ અને તારી મહેનત ચાલુ રાખીશ, તો એક દિવસ તને પણ સફળતા અવશ્ય મળશે. આજે જેને તું તારું ખરાબ નસીબ કે ખરાબ સમય કહે છે તે બદલાઈ જશે, અને જ્યારે તારો સારો સમય આવશે ત્યારે તારા વિચારો પણ બદલાઈ જશે. પરંતુ જો જ્યારે તારો સારો સમય શરૂ થશે ત્યારે તારો એ જ મિત્ર જે આજે પોતાની સફળતાની વાતો કરે છે તે તારી પાસે આવીને પોતાની નિષ્ફળતાની વાતો સંભળાવશે. તે આવું કરશે જેથી તને ભ્રમિત કરી શકે, તારો આત્મવિશ્વાસ ડગમગી જાય અને તું ખોટા નિર્ણયો લઈ શકે. તેથી તે સમયે પણ તારે તારી બુદ્ધિનો ઉપયોગ કરવો પડશે. જેમ આજે તને તેની સફળતાથી ઈર્ષ્યા થાય છે, તેમ કાલે તેને તારી સફળતાથી ઈર્ષ્યા થશે. તેને તને દુઃખી જોઈને એટલી જ ખુશી થશે જેટલી તને આજે તેને દુઃખી જોઈને થાય છે. તેથી તારા વિચારો બદલો અને તારી ઉર્જાને સાચી દિશામાં લગાવો. સફળતા મહેનત અને દ્રઢતાથી જ મળે છે. ભગવાન શિવે માતા પાર્વતીને કહ્યું, પાર્વતી, ભગવાન વિષ્ણુએ તે વ્યક્તિને આ સમજાવ્યું કે પોતાની તુલના બીજા સાથે કરવાનું છોડી દે અને પોતાના જીવનની દિશાને પોતાના પ્રયાસોથી સુધારો. આ જ આત્મનિર્ભરતા અને સફળતાનો માર્ગ છે. ભગવાન શિવે આગળ કહ્યું, પાર્વતી, ભગવાન વિષ્ણુની વાત સાંભળીને તે વ્યક્તિ બોલ્યો, મહારાજ, તમે બિલકુલ સાચું કહ્યું છે, પરંતુ મારું સૌથી મોટું દુઃખ એ છે કે મારા પરિવારના લોકો પણ મારી વાતો સમજતા નથી. હું તો મારા પરિવાર માટે સારું કરવા માંગુ છું, પરંતુ તેઓ હંમેશા મને ખોટો ઠેરવે છે. હવે તો હાલાત એવા થઈ ગયા છે કે તેમણે મારો સાથ પણ છોડી દીધો છે.
ભગવાન શિવે કહ્યું, પાર્વતી, આના પર ભગવાન વિષ્ણુ બોલ્યા, હું તારી વાત સમજુ છું, તને શાંતિ જોઈએ છે. વાસ્તવમાં આ સંસારમાં મોટાભાગના લોકો એ જ ઈચ્છે છે કે તેમને શાંતિ મળે. આપણે ઈચ્છીએ છીએ કે જ્યારે આપણે કંઈ કરીએ તો લોકો આપણી વાહવાહી કરે, પરંતુ ઘણીવાર એવું થતું નથી. આ જ કારણે આપણે દુઃખી થઈ જઈએ છીએ. આપણને લાગે છે કે આપણા મિત્રો, આપણા પરિવારજનો સ્વાર્થી છે, પરંતુ જરા વિચાર, જો તું તારા પરિવારને પરિવાર માને છે અને તેમના માટે કંઈ કરવા માંગે છે, તો એવું કેમ લાગે છે કે તું બીજા માટે કરી રહ્યો છે? સત્ય એ છે કે તું જે કંઈ કરી રહ્યો છે તે તારી ખુશી માટે જ કરી રહ્યો છે. પરિવાર માટે કંઈ કરવું એ વાસ્તવમાં પોતાના માટે જ કરવું છે. જો આવું કરતી વખતે તને લાગે કે તું બીજા માટે કરી રહ્યો છે, તો તું હંમેશા દુઃખી રહીશ. પરંતુ જો તું માનીશ કે આ બધું તું પોતાના માટે કરી રહ્યો છે, પોતાના સંતોષ અને ખુશી માટે, તો તને કોઈની શાંતિ કે વાહવાઈની જરૂર નહીં પડે. જ્યારે આપણે પોતાના માટે કંઈ સારું કરીએ છીએ કે કરવા માંગીએ છીએ, તો બીજાની પ્રતિક્રિયા આપણા આત્મવિશ્વાસને અસર નથી કરી શકતી. આ જ આત્મનિર્ભરતાનો માર્ગ છે. ભગવાન શિવે કહ્યું, પાર્વતી, વિષ્ણુજીની આ વાત સાંભળીને તે વ્યક્તિ થોડીવાર શાંત રહ્યો અને વિચારવા લાગ્યો. વિષ્ણુજીએ તેને આત્મનિર્ભરતા અને આત્મવિશ્વાસનો પાઠ ભણાવ્યો, જે દરેક મનુષ્યના જીવન માટે જરૂરી છે. ભગવાન શિવે આગળ કહ્યું, પાર્વતી, વિષ્ણુજીની વાતો સાંભળીને તે વ્યક્તિના ચહેરાના ભાવ બદલાઈ ગયા. તે બોલ્યો, મહારાજ, તમે બિલકુલ સાચું કહ્યું છે. હવે હું સમજી ગયો છું કે મારું ખરાબ નસીબ એટલે હતું કે મેં તેને બીજાના હાથમાં છોડી દીધું હતું, પરંતુ હવે હું મારું નસીબ મારા હાથમાં રાખીશ. સંપૂર્ણ મહેનત અને લગન સાથે હું મારું કામ ફરીથી શરૂ કરીશ અને જ્યાં સુધી સફળતા ન મળે ત્યાં સુધી શાંતિથી નહીં બેસું. ભગવાન શિવે કહ્યું, પાર્વતી, વિષ્ણુજીએ તે વ્યક્તિની વાત સાંભળીને મુસ્કુરાયા અને પછી તેમણે પોતાની જોડીમાંથી એક નાની ડબ્બી કાઢી. તે ડબ્બી તે વ્યક્તિને આપતા બોલ્યા, આ ડબ્બીને હંમેશા તારી પાસે રાખ. આમાં એક મોટું રહસ્ય છુપાયેલું છે, જે તને કોઈ પણ મોટા દુઃખમાંથી બહાર કાઢી શકે છે. પરંતુ યાદ રાખ, આ ડબ્બી ત્યારે જ ખોલજે જ્યારે તને લાગે કે હવે તારા જીવનમાં જીવવાનો કોઈ રસ્તો નથી બચ્યો અને આ દુનિયા તારા માટે સંપૂર્ણ નકામી થઈ ગઈ છે. જો તે આ ડબ્બી સમય પહેલા ખોલી તો તેમાં લખેલા બધા રહસ્યો નાશ પામશે. તેથી આને સંભાળીને રાખ અને તેનો ઉપયોગ ત્યારે જ કર જ્યારે બીજો કોઈ વિકલ્પ ન બચે. ભગવાન શિવે કહ્યું, પાર્વતી, તે વ્યક્તિએ વિષ્ણુજીને વચન આપ્યું, મહારાજ, હું તમારી વાતનું સન્માન કરીશ. જ્યાં સુધી હું બીજા કોઈ ઉપાયથી મારા દુઃખોનું સમાધાન નહીં શોધી લઉં ત્યાં સુધી આ ડબ્બી નહીં ખોલું. ભગવાન શિવે આગળ કહ્યું, પાર્વતી, તે વ્યક્તિએ વિષ્ણુજીના વચનોને અપનાવ્યા અને નવેસરથી પોતાના જીવનની શરૂઆત કરી. ધીમે ધીમે તેની મહેનત રંગ લાવી અને તેના જીવનમાં બદલાવ આવવા લાગ્યો. યાદ રાખ, સમય ક્યારેય એકસરખો રહેતો નથી. જેમ ખરાબ સમય આવે છે તેમ સારો સમય પણ અવશ્ય આવે છે, પરંતુ જે વ્યક્તિ પોતાના કર્મો અને વિશ્વાસ સાથે ઊભો રહે છે તે જ પોતાનું જીવન સુધારી શકે છે. ભગવાન શિવે કહ્યું, પાર્વતી, એક દિવસ તે વેપારીના રાજ્ય પર પડોશી રાજ્યએ હુમલો કર્યો. તે હુમલામાં પડોશી રાજ્યના રાજાએ આખા રાજ્ય પર કબજો કરી લીધો. સૈનિકોએ ચારે બાજુ લૂંટફાટ મચાવી. વેપારીનું જે પણ ધન સંપત્તિ હતું તે બધું લૂંટાઈ ગયું. તેના ઘરમાં આગ લગાડી દેવાઈ. જાન બચાવવા માટે વેપારીએ પોતાના પરિવાર સાથે તે સ્થળેથી ભાગવું પડ્યું. ઘણા દિવસો સુધી તે પોતાના પરિવાર સાથે અહીં તહીં ભટકતો રહ્યો. ખાવાના અભાવે આખો પરિવાર ભૂખથી પરેશાન હતો.
આ દરમિયાન તેનું બાળક ગંભીર રીતે બીમાર થઈ ગયું. ઇલાજના અભાવે બાળક તડપવા લાગ્યું. આ દ્રશ્ય જોઈને વેપારીનું દિલ સંપૂર્ણ રીતે તૂટી ગયું. તે વિચારવા લાગ્યો કે હવે હું મારા બાળકનો ઇલાજ કેવી રીતે કરાવું? મારી પાસે તો ખાવા માટે પણ પૈસા નથી. જીવનનું આ દુઃખદ વળાંક હવે અસહ્ય થઈ ગયું હતું. આ હાલાતે વેપારીને ગાઢ અવસાદમાં ધકેલી દીધો. તેને લાગવા લાગ્યું કે તેનું જીવન વ્યર્થ છે. તે વિચારવા લાગ્યો કે આ દુનિયામાં કંઈ પણ સ્થાયી નથી. ભલે તું જીવનમાં ગમે તેટલું હાંસિલ કરી લે, અંતે બધું ખતમ થઈ જાય છે. જીવન જીવવાનો શું ફાયદો? આનાથી તો સારું કે હું મારું જીવન સમાપ્ત કરી દઉં.
ભગવાન શિવે કહ્યું, પાર્વતી, આ નિરાશાની ક્ષણે વેપારીએ પોતાના પરિવાર સાથે આત્મહત્યા કરવાનો નિર્ણય લીધો. જેમ જ તે આ ઘાતક પગલું ભરવા જઈ રહ્યો હતો, તેને અચાનક ભગવાન વિષ્ણુ દ્વારા આપેલી ડબ્બીની યાદ આવી. ભગવાન વિષ્ણુએ તેને આ ડબ્બી આપતા કહ્યું હતું, જ્યારે તને દુનિયામાં કોઈ રસ્તો ન દેખાય, જ્યારે તને લાગે કે હવે જીવન જીવવાનો કોઈ અર્થ નથી બચ્યો, ત્યારે જ આ ડબ્બી ખોલજે. તેમાં જે પરચો છે તે વાંચજે. તારું બધું દુઃખ તે જ સમયે ખતમ થઈ જશે. વેપારીએ આત્મહત્યા પહેલા ડબ્બી ખોલવાનું નક્કી કર્યું, એ વિચારીને કે કદાચ આમાં તેના જીવન માટે કોઈ માર્ગદર્શન હોય. તે તરત જ ડબ્બીની અંદર છુપાયેલા પરચાને કાઢવા લાગ્યો. ડબ્બી ખોલતા જ તેમાં એક પરચો દેખાયો. ઉત્સુકતા સાથે તેણે પરચો કાઢ્યો અને વાંચવા લાગ્યો. પરચા પર લખેલા શબ્દો વાંચીને જાણે તેની આંખો સામેથી નિરાશાનું બધું અંધકાર દૂર થઈ ગયું. માતા પાર્વતીએ આ સાંભળીને ભગવાન શિવને પૂછ્યું, પ્રભુ, તે પરચામાં એવું શું લખ્યું હતું જેણે તે વ્યક્તિની વિચારસરણી જ બદલી દીધી? ભગવાન શિવ મુસ્કુરાતા બોલ્યા, પાર્વતી, તે પરચા પર લખ્યું હતું કે આ સમય પણ પસાર થઈ જશે. માતા પાર્વતીએ આશ્ચર્યથી કહ્યું, પ્રભુ, હું સમજી નહીં, આનો શું અર્થ છે? ત્યારે ભગવાન શિવે સમજાવ્યું, પાર્વતી, જીવનમાં ક્યારેય સમય એક સરખો રહેતો નથી. જ્યારે સારા દિવસો આવે છે તે પણ પસાર થઈ જાય છે અને જ્યારે ખરાબ દિવસો આવે છે તે પણ સ્થાયી રહેતા નથી. સમય હંમેશા પરિવર્તનશીલ છે. તેથી મનુષ્યએ ક્યારેય નિરાશ ન થવું જોઈએ. તેણે હિંમત અને ધીરજથી કામ લેવું જોઈએ અને પોતાની મહેનત ચાલુ રાખવી જોઈએ. કઠિન પરિશ્રમ અને સાચી લગનથી કરેલું કાર્ય ક્યારેય વ્યર્થ જતું નથી. ખરાબ દિવસો ભલે ગમે તેટલા કઠિન હોય, તે હંમેશા ખત્મ થાય છે અને જ્યારે મનુષ્ય પોતાના પ્રયાસોથી આગળ વધે છે તો સફળતા તેની રાહ જોતી હોય છે. જ્યારે તે વ્યક્તિએ પરચા પર લખેલા આ શબ્દો વાંચ્યા તો તેને પોતાના જીવનની સચ્ચાઈ સમજાઈ. તેણે અનુભવ્યું કે જેમ તેના ખરાબ દિવસો ખત્મ થઈને સારા દિવસો આવ્યા હતા, તેમ હવે જે ખરાબ દિવસો છે તે પણ ખત્મ થઈ જશે. આ વિચારીને તેણે નવા ઉત્સાહ સાથે પોતાનું જીવન ફરીથી સુધારવાનો સંકલ્પ લીધો. તે પછી તે વ્યક્તિએ મહેનત, લગન અને ઈમાનદારીથી પોતાનો વેપાર ફરીથી શરૂ કર્યો. ધીમે ધીમે તેની મહેનત રંગ લાવી અને એક